નવસારી જિલ્લા સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ડાયમંડ ઉદ્યોગમાં આવેલી મંદીને કારણે દરેક તહેવારની રંગતને ઝાંખપ લાગી છે. આજે હોળીનો તહેવાર અને આવતીકાલે ધૂળેટી આવી રહી છે, પરંતુ તે અગાઉ રંગ બજાર બેરંગ બન્યું છે. Story report by Sunil Patadiya, Navsari.
મારું નામ અમરભાઈ છે.
કેવું છે માર્કેટ આ વખતે?
માર્કેટ તો મંદીનો પ્રભાવ જોવા મળી રહ્યો છે.
છેલ્લે છેલ્લે લોકો
છેલ્લે છેલ્લે લોકો બજારમાં જોવા મળતા છે.
શું ખરીદી કરવા આવ્યા છો?
ખરીદી અમે પિચકારી ખરીદી કરવા આવે છે, મેજિક બલૂન ખરીદી કરવા આવેલા છે. પ્રેશર ગન નવી નીકળેલ છે આ વર્ષે, જેનો ફોર્સ બહુ સારો હોય છે.
કલર કેવા યુઝ કરવા જોઈએ?
કલર તો સિન્થેટિક કલર નહીં વાપરવા જોઈએ, હર્બલ કલર જ વાપરવા જોઈએ, જેમ કે આરારોટમાંથી બનેલા દેશી હર્બલ કલર હોય છે.
અમારું નામ છે હરીશકુમાર વેડામલ બુધાણી, મહેશ ફટાકડા એન્ડ જનરલ સ્ટોર, દસ્તુરવાડ, નવસારી. નવસારીની જાહેર જનતાને હોળી ધૂળેટી પર્વના અભિનંદન પાઠવું છું. સાથે પરિસ્થિતિમાં એવું છે કે અત્યારે હાલ એક્ઝામના લીધે ઘરાકી છે નથી અને હીરા બજારના હિસાબે ઘણો ધંધા પર અસર પડી છે ને હાલના તબક્કે અત્યારે અમે વિચાર કરીએ છીએ કે માલ ભરાવીએ કે નહીં ભરાવીએ, પણ મંદીના હિસાબે ઘણા વેપારીઓ માલ ભરાવતા નથી અને હવે છેલ્લા એક બે દિવસમાં ઘરાકી નીકળશે એવી અમે આશા રાખીએ છીએ.
કેવી પરિસ્થિતિ છે આ વખતે માર્કેટ? કેટલા ટકા માર્કેટ ડાઉન છે, શું લાગે?
માર્કેટ ડાઉન ચાલીસથી પિસ્તાલીસ ટકા માર્કેટ ડાઉન છે હાલની પરિસ્થિતિમાં. હવે પછી બે દિવસ ઘરાકી નીકળશે, કેમ કે એક્ઝામ હતી એના હિસાબે ઘરાકી હતી નહીં અને હવે ઘરાકી નીકળશે એવી અમે આશા રાખીએ છીએ.
ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી, બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, સાંજે છ વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ, ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, mobile number triple nine eight double one four three zero six. Live પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.